અન્ય સમાચાર અમદાવાદથી અમદાવાદમાં જ્વેલર્સ સાથે છેતરપિંડી કરવામાં આવી માતા પુત્ર ફરાર થઈ ગયા તેર લાખથી વધુના સોનાના દાગીના ખરીદી રૂપિયા ન ચૂકવીને આચરી છેતરપિંડી બેંકમાં બેલેન્સ ન હોય તેવા અકાઉન્ટના ચેક આપીને છેતરપિંડી કરી માતા પુત્ર ફરાર થયા હતા મહિલાએ નિવૃત્ત સરકારી કર્મચારી પોલીસે છેતરપિંડી આચરનાર માતા અને પુત્રને પકડવા ચક્રોગતિમાન કર્યા છે તો ખેડામાં અકસ્માતમાં એકનું મોત નીપજ્યું છે બે લોકો ઘાયલ થયા છે નડિયાદ પાસે રિંગ રોડ પર બનાવ બન્યો છે કેમિકલ ભરેલું ટેન્કર પલટ્યું હતું ટેન્કરે બે ટેમ્પાને પણ અડફેટી લીધા હતા રિંગ રોડ પર ભયજનક વળાંકના કારણે અકસ્માત થયાની ચર્ચા બંને ઘાયલોને નડિયાદ સિવિલ હોસ્પિટલથી અમદાવાદ રિફર કરાયા છે તો મહેસાણામાં દસ લાખની લૂંટની ફરિયાદ વિજાપુરના વસાઈ ગામ પાસે બન્યો છે બનાવ વિસનગરનો વેપારી લૂંટાયો છે દસ લાખની લૂંટ કરવામાં આવી અમદાવાદ તાંબા પિત્તળના ભંગાર વેચીને આઈસર ટ્રકમાં બેસી જતા વિસનગર જતો હતો વેપારી તો પાસેથી બે બાઇક સવાર લૂંટારુઓએ લૂંટ ચલાવી હતી અજાણ્યા શખ્સોએ ટ્રકની ઓવરટેક કરીને અકસ્માતના બહાને તકરાર કરી અને લૂંટ ચલાવી હતી તો રાજકોટની સિવિલ હોસ્પિટલ એકવાર ફરી વિવાદોમાં આવી છે ડોક્ટરે દર્દી સાથે ગેરવર્તન કરી હોવાનો આક્ષેપ સાથેનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે વાયરલ વીડિયો અંગે સિવિલ અધિક્ષકે કહ્યું કે આ પંદર દિવસ પૂર્વની ઘટના છે સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દી સાથે ડોક્ટરે ગેરવર્તન કરી હોવાનો આરોપ જેમાં ડોક્ટરે વીડિયો બનાવનારની માતાને તું કહીને બોલાવ્યાનો આરોપ છે જો કે આ અંગે સિવિલ અધિક્ષક ડોક્ટર આરએસ ત્રિવેદી દ્વારા વીડિયો પંદર દિવસ પહેલાનો હોવાનો ઉપરાંત આ બાબતે સમાધાન થયું હોવાનું જણાવાઈ રહ્યું છે અંબાજીની યુવતીએ દેશમાં ગુજરાતને આગવી ઓળખ અપાવી છે પૂજા શર્માએ ફેશન ઇન્ડસ્ટ્રીમાં પોતાનું આગવું સ્થાન બનાવીને મિસ કોસ્મોસ ક્વીન ઇન્ડિયા બ્યુટી પ્રેઝન્ટ બે હજાર ચોવીસમાં ભાગ લીધો હતો અને મિસ યુનિટી વર્લ્ડ ઇન્ડિયા બે હજાર ચોવીસનો ખિતાબ જીત્યો છે પૂજા શર્માએ જીતનો તાજમાં અંબાને ધરાવ્યો છે પૂજાએ તેની ખુશીમાં અંબા અને ગણપતિ બાપ્પાના સાથે વહેંચી હતી અને અંબાજી મંદિરે જઈને મા અંબેના આશીર્વાદ પણ લીધા પૂજા ઓક્ટોબર માસમાં इंटरनेशनल अवॉर्ड में भाग ले जेना पूरी तैयारी कर ली थी और बस यही कहना चाहूंगी कि अपने आप पर विश्वास रखिए तो आप कुछ भी पा सकते हैं बस लास्ट में एक मैं हमेशा अपना मंत्र लेके चलती हूँ कि हार तब नहीं होती जब आप हार जाते हो हार तब होती है जब आप हार मान लेते हैं જેની તૈયારી થઈ રહી છે ત્યારે અમદાવાદમાં વૈષ્ણોદેવી નજીક આવેલ ગુજરાત એનસીબી કચેરી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાત પોલીસ કોસ્ટગાર્ડ બીએસએફ ફોરેન્સિક આરપીએફ સહિતની સરકારી એજન્સીઓના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા कार्यक्रमમાં સમાજમાં ડ્રગ્સના દૂષણને ડામવા માટે સાથે જોવા માટે અપીલ કરવામાં આવી હતી ગુજરાત एनसीબી ની ટીમ આગામી સમયમાં વિવિધ સ્થળોએ ડ્રગ્સ જાગૃતિ માટેના કાર્યક્રમ કરશે આખવાડા આંતરરાષ્ટ્રીય નશામુક્ત દિવસ 26 જૂન કે ઉપલક્ષમાં मनाया जा रहा है नारकोटिक्स कंट्रोल ब्यूरो का प्रयास रहेगा कि जो नशा मुक्त भारत अभियान का संदेश है वो इस पंद्रह दिनों में समाज के समस्त व्यक्तियों तक ले जाए और सब विशेषकर युवा वर्ग के लिए जो आजकल नशे की परेशानी से ज़्यादा पीड़ित हैं और नारकोटिक्स कंट्रोल ब्यूरो का यह प्रयास भी रहेगा कि समाज के सभी वर्ग हमारा साथ और सहयोग दें તો ભરૂચના આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમ દરમિયાન વોર્ડ નંબર પાંચના રહીશોએ પાણીના મુદ્દે મુખ્ય અધિકારી સહિત સદસ્યોનો ઘેરાવો કર્યો ઘણા દિવસોથી પાણી નહીં મળતું હોવાનો સ્થાનિકોનો આરોપ છે સ્થાનિકોની ઉગ્ર રજૂઆતને પગલે પાલિકા સત્તાધીશોએ પાણી પહોંચાડવાની બાહેધરી આપી હતી તો મહત્વનું છે કે પાણી મુદ્દે આમો આરોગ્ય કેન્દ્રમાં હોબાળો થયો હતો સ્વચ્છતા કાર્યક્રમમાં અધિકારીઓનો ઘેરાવો કરવામાં આવ્યો હતો સાથે જ વોર્ડ નંબર ઉગ્ર રજૂઆત કરી તો પાણી નથી તેવી પણ ફરિયાદો થઈ રહી છે અને સાથે જ આ સમસ્યાનું જલ્દી નિરાકરણ આવે તેવી પણ છે તો સ્વચ્છતા કાર્યક્રમમાં અધિકારીઓનો ઘેરાવો લોકો રોષિત લાગ્યા પાંચ નથી વારંવાર મૌખિક તથા લેખિત રજૂઆતો કરેલી છે અમે ને કોઈ જ નિરાકરણ આવ્યું નથી તો હિંમતનગરની મુખ્ય સિવિલ હોસ્પિટલના સીટી સ્કેન મશીન હાલ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે અગાઉ બંધ હોવાથી રજૂઆત કર્યા બાદ સીટી સ્કેન મશીન ચાલુ કરાયું હતું પરંતુ છેલ્લા છ મહિનાથી બંધ છે આ મશીન સિવિલમાં મોટી સંખ્યામાં દર્દીઓ આવતા હોવાથી પરેશાની થઈ રહી છે દર્દીઓને સીટી સ્કેન કરાવવા વધુ પૈસા ખર્ચીને અન્ય જગ્યાએ જવું પડે છે વારંવાર રજૂઆત કરાયા છતાં દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે તો પંચમહાલમાં પુરવઠા વિભાગે ગેરકાયદેસર રાંધણ ગેસનો ઉપયોગ કરનાર હોટેલ રેસ્ટોરન્ટ સંચાલકો સામે કાર્યવાહી કરી ગોધરા શહેરમાં જિલ્લા પુરવઠાની ટીમે બસ્સો એકમોમાં ચેકિંગ કર્યું હતું આ ચેકિંગ દરમિયાન ગેરકાયદે વપરાતા એકસો સાહીઠ ગેસ સિલિન્ડર કબ્જે કર્યા હતા અંદાજે પાંચ લાખનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને પૂરતો ગેસ પુરવઠો મળી રહે તે હેતુ મુખ્ય તપાસનો હેતુ એ છે કે જે ઉજ્જવલા યોજના ભારત સરકારની જે ચાલે છે તેમાં ઉજ્જવલા યોજનાના જે ઓથોરાઈઝ કસ્ટમર છે તેમને બાર મહિનામાં બાર બોટલ મળવા જોઈએ પૂરેપૂરા જે જ જે ગેસના સિલિન્ડર છે એ ડાયવર્ઝન કરી અને કોમર્શિયલ પર્પઝ માટે જે કાળા બજારથી લોકો ઉપયોગ કરતા હોય છે તે રોકવાનો છે અને ઉજ્જવલા યોજનાના જે ગરીબ લાભાર્થીઓ છે એમને પૂરેપૂરો ગેસ મળે તો બુલેટિકમાં હાર્બલ સારું જ તમામ મહત્વ સમાચાર માટે આપ જોતાં રહો ન્યૂઝ સીટિંગ ગુજરાતી નમસ્કાર એ સારો ફેલાય છે તેમજ ચોમાસામાં તો પાણી ભરાતા નરકાઘાર જેવી સ્થિતિનું નિર્માણ થાય છે કોઈને હોસ્પિટલ લઈ જવા હોય તો એમ્બ્યુલન્સ પણ અંદર આવી શકતી નથી ત્યારે હવે સ્થાનિકોએ સુવિધા ન મળે તો પાલિકા કચેરી સામે આ મરણાંત ઉપવાસ આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે નળ ત્યાં જળના દાવાઓ મોટા મોટા કરવામાં આવે છે પરંતુ વાસ્તવિકતા તો એ છે કે મહેસાણાના વિસનગર તાલુકાના જીતલવાસણા ગામે આજે પણ નળ નથી ગ્રામજનો સાથે નળથી છળ થયું છે મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના જીતલ વાસણા ગામના લોકો પીવાના પાણી માટે ધરધર પટકે છે જીતલવાસણા ગામમાં પાણીની અનિયમિતતાને લઈને ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે ગ્રામજનોના કહેવા પ્રમાણે ચાર દિવસ પાણી